અને અમદાવાદ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી. શિક્ષણ બોર્ડની આ ચૂંટણીને લઈને રાજકારણ હવે ગરમાયું છે. બળવાખોર ઉમેદવાર તરીકે પ્રિયવદન કોરાટે ઉમેદવારી નોંધાવી. પ્રિયવદન કોરાટે રાજ્ય શાળા સંચાલક મંડળે સસ્પેન્ડ કર્યા છે. છ વર્ષથી સંચાલક મંડળ બેઠક પરથી આ કોરાટ ચૂંટાઈ આવે છે. મંડળના આદેશ વિરુદ્ધ ઉમેદવારી ફોર્મ ભરતા તેમને સસ્પેન્ડ કરાયા. ચોવીસ સપ્ટેમ્બરના રોજ બોર્ડની ચૂંટણી યોજાવાની છે. અને અમદાવાદના Bapunagarની રંજન સ્કૂલમાં વિદ્યાર્થીઓ રજડ્યા. અમદાવાદની વધુ એક ગ્રાન્ટેડ સ્કૂલ બંધ થતા વિદ્યાર્થીઓ પરેશાન છે. શાળા બંધ થતા સંચાલક મંડળ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ડીઈઓએ વિશ્વાસમાં લીધા વિના જ શાળા બંધના આદેશ આપ્યા. સંચાલકે કહ્યું, ડીઈઓની જો હુકમીના કારણે આ શાળા બંધ કરવી પડી રહી છે. સંચાલક દ્વારા આરોપ લગાવવામાં આવ્યા ત્યારે વાલીઓએ રડતા રડતા પોતાની વ્યથા વ્યક્ત કરી. શાળાનું ચાલુ વર્ષ પૂર્ણ કરાવવા વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. બારોબાર એક જ દિવસમાં શાળા બંધ કરાતા વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે.
Ahmedabadના Bapunagar વિસ્તારની રંજન હાઈસ્કૂલને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વાલીઓ શાળાએ પહોંચ્યા છે અને વાલીઓનો આરોપ છે કે તાબડતોડ એમને કહેવામાં આવ્યું કે હવે આ શાળા બંધ થઈ રહી છે, બાળકોને અન્ય શાળામાં ટ્રાન્સફર એટલે કે લઈ જવા માટે તેઓ તૈયાર રહે. વાલીઓ શાળાએ પહોંચ્યા છે, વાલીઓની આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે. મારી સાથે કેટલાક વાલીઓ છે, એમની સાથે વાત કરીએ. બેન, આપનું નામ શું છે? આપનું બાળક કયા ધોરણમાં અભ્યાસ કરે છે અને આપને શું કહેવામાં આવ્યું છે અને એનું કારણ શું છે?
મારું નામ ભાવનાબેન દિનેશભાઈ રાઠોડ છે. મારી બેબી પંક્તિબેન દિનેશભાઈ છે. એ અગિયારમામાં છે. હવે કાલે મારા હું નોકરી ગઈ હતી તો એનો ફોન આવ્યો કે મમ્મી, મને સલ્ટી આપવામાં આવે છે. તો મારી છોકરી રડતી રડતી ઘરે આવી. તો મેં કહ્યું, તું એકદમ સલ્ટી લઈશ નહીં, તને બીજી સ્કૂલ લાગી પડશે. એના રોજ સાત વાગે લેવાય આવું છું અને મેળવાય આવું છું. મારે નોકરી જવાનું, ઘરે એને લેવા મેળવાય આવવાનું. આ નજીક સ્કૂલના લીધે હું આ એને મૂકવા આવતી હતી. હવે મારે બીજી સ્કૂલમાં મૂકું તો મારા નોકરીનો ટાઈમે ના હચવાય અને એને લેવા મૂકવામાં ટાઈમ ના હચવાય. એટલે મને આ તકલીફ છે. તો એને આટલું વરસ આ રાખ એ મારી.
બેન, આપના આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે, એનું કારણ શું છે?
સ્કૂલ બંધ થવાની કીધું. સ્કૂલ બંધ થઈ જાય તો અમારા બાળકો ક્યાં ભણે, ક્યાં જાય? હું નોકરી કરું છું કારખાનામાં, મારા ઘરવાળા નથી, ઓફ થઈ ગયા છે. મારી ત્રણ બેબી છે, એક બાબો છે, એને પેરાલાઇઝ થઈ ગયું છે, નવ વર્ષનો છે મારો. હું ભાડે રહું છું. હવે આ સ્કૂલ બંધ થઈ જાય, મારી છોકરી એક બારમામાં છે, એક દસમામાં છે. ત્રણ દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ, નોકરી નથી જતા. મારા છોકરાઓને ખવડાવવા પીવડાવવાનું શું, ઘર મારી પર જ ચાલે છે. અને છોકરાઓ કાલ ચડે કંઈ હા ના કરી દે તો મારે શું કરવાનું? હું તો હાથે પગે જ થઈ જાઉં, જવાબદારી કોણ લે?
બેન, આપનું શું નામ છે અને આપ હા અહીંયા જ્યારે અહીંયા આવ્યા ત્યારે શું કહી રહ્યા છે?
અહીંયા મને કહેતા હતા કે સારું સ્કૂલ છે, હવે અહીંયા ભણાવીશું બરાબર ત્રણ વર્ષ ચાર વર્ષ કે આ બારમા સુધી, દસમામાં છે ટીસા. અને એને કે કાલ રડતી હતી, બોલે સ્કૂલ બંધ થવાનું કહેશે, સર્ટી કાઢવાનું કહેતા હતા કે બીજી સ્કૂલમાં નહીં ફાવે મમ્મી મને, મારે અહીંયા ચાર મહિના કાઢવાના છે. ટીચરને તમે લોકો કહેજો કે શું કહેશે ટીચરો. ટીચરો પહેલાં કહેતા હતા નામ લખાય કે કંઈ કાઢવાની જરૂરત નહીં, અત્યારે જ કહેતા હતા કે નહીં કાઢવાનું. અમારે શું કરવાનું? મારો છોકરો બોલતો નહીં, મન બુદ્ધિનો છે.
અચ્છા,
હા, મારો છોકરો બોલતો નહીં, તેર વર્ષનો, બાર વર્ષનો છે અને બીમાર ને બીમાર રહેશે. એક છોકરી છે ખાલી બસ મારે.
તમને બેન શું કહેવામાં આવ્યું તમે જ્યારે અહીંયા શાળામાં પહોંચ્યા હતા ત્યારે?
મારા મિસ્ટર આવ્યા હતા તો એમણે એમ કીધું સરે કે તમે છે બાબાનું એલસી કઢાવી લો અને કોઈ બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરાવી લો. હવે સર, તાત્કાલિક તો આમ કેમ રીતે કરવું અમારે? તાત્કાલિક તો કોઈ સ્કૂલમાં ના લે ને છોકરાઓને અત્યારે. તો અમે એવું કીધું, કેમ સર આવી રીતના તમે ઓટોમેટિક? અમને એવું કીધું કે આજને આજે જ. તો કે બેન, અમારે બી કંઈક હોય ને કે બસ એ રીતે શોર્ટકટ બધું પતાવી દીધું કે તમે બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરાવી દો, બાકી પછી તમને એલસી બી અમારે લેવા માટે તમારે ધક્કા ખાવા પડશે, બરાબર? તો અમારે એટલે જ કહેવું સર કે અમને આટલું વર્ષ અમારા છોકરાઓને કાઢી લેવા દો બસ.
તો આપ જોઈ રહ્યા છો કે વાલીઓની આંખમાં આંસુ જોવા મળી રહ્યા છે. વાલીઓને ખબર નથી કે કયા પ્રકારના કાવા દાવા આ આખી શાળા બંધ થવા પાછળ જે તર્ક મૂકવામાં આવ્યો છે અને જે કહેવામાં આવ્યું છે એમાં કેટલી હકીકત, કેટલી સત્યતા છે અને શું કાવા દાવા છે એ અંગે ખ્યાલ નથી. પણ હાલ તો આ વાલીઓએ રજડી પડવાનો વારો આવ્યો છે અને રડતા રડતા આ શાળા ચાલુ રાખવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે, કેમ કે એમની પાસે કોઈ વિકલ્પ નથી અને જો વિકલ્પ છે તો તેમને વધારે પૈસા ખર્ચીને અન્ય શાળામાં પોતાના બાળકોને મૂકવા પડે એવી સ્થિતિનું નિર્માણ સર્જાયું છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે Gujarat First, અમદાવાદ.